ગામ વસઈ, તાલુકો જિલ્લો જામનગર. વિરલભાઈ જોયેલો દાર છે, પાણી બહુ સારું થયેલ છે. ગામ વસઈ, તાલુકો જિલ્લો જામનગર. વિરલભાઈ જોયેલો દાર છે, પાણી બહુ સારું થયેલ છે, એક ફૂટ કરતા ઉપરનું. અને વિરલભાઈનું પાણી જોવાનું કામ સારું બહુ જ છે. અત્યારે લાઈવ દાર ચાલુ છે, ખેડૂત સામે ઊભા છે અને પાણી જો લાઈવ દાર ચાલુ છે, પાણીનો ફૂલ પાણી થયેલ છે. વિરલભાઈ એકસો પાંત્રીસ ફૂટે પાણીનું કીધું હતું, એકસો પાંત્રીસ ફૂટે પાણી એવું અત્યારે બસો દાર થયો છે. રૂપા વિરલભાઈ જોયેલ દાર છે, પાણી બહુ સારું ખાલી હીરું
હમ તઈ માંગી
હરી કાઢો કોરું છે, ભલે પડે હેઠળ.
હરિયા લઈને આવી ગયો.
એ આનું કામ બહુ સારું છે ભાઈ. હરિયા કરતાં આ કામ છે ને નારિયેલનું.
આમ પટો જાય પાણીનો,
આમ પટો
આમ રાહો થાંભલા ઉપર દારની ગાડી આમ જ રખાવી આમ મોટે.
વાયર નો નડે ને, વાયર આ બાજુ છે ને પાછી લાગી, પાછી મારી દે, પછી થોડું નડવાનું
આમ રાખી દીધું ને
ને આમ રાખવાની ગાડી. જો
એમાં શું છે, જરા જરા મોટું મેળાય ને તો પાણીના પટ્ટામાં જ દરીએ. આમાં ચાર આગળનું ફેર પડતો
આમ તો રહી જાય ને, પેલા થોડીક આગળ લઈ લેવાની, ઊભું કરાવીને પછી પાછી આમ કરી નાખાય. સમજાઈ ગયું? એવું લાગે ઊભું કરવા નડે.
હવે તો લઈ થઈ ગયું.
એમાં શું છે, જો આમ મને ટૂંકો પટ્ટો હોય.
આ ખોટ ગયું.
વિરલભાઈ નો જોયેલ દાર, ગામ વસઈ, તાલુકો જિલ્લો જામનગર.